હર મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? આજે હું એક ચેલેન્જ લેવા જઈ રહ્યો છે. અત્યાર લગીન આપણે બધા એક અંધારામાં લાઈફ જીવનને જીવી રહ્યા છીએ. ખબર જ નથી કે આપણે શું કરવાનું છે, શું નહીં. બસ એક જ વસ્તુ કરીએ છીએ આપણે કે બસ આપણે પૈસા જ કમાઈએ છીએ, બસ આપણે ખાઈએ છીએ, પીએ છીએ અને સૂઈએ છીએ, અને રાત્રે જે આપણે ક્રિયાકર્મ કરીએ છીએ, બસ સવારે ઉઠીને એ જ ચકેડું આપણે ફર્યા રાખીએ છીએ. આપણને ખબર જ નથી કે આપણે શું કરવાનું છે. બસ ખાલી આપણે પૈસા કમાવા છે, સક્સેસફુલ થવું છે લાઈફમાં, એનાથી આગળ આપણે કાંઈ કરતા જ નથી. પણ હું તમને આજથી એક મહિનાનો ચેલેન્જ લઉં છું કે એક મહિના પણ લાઈફ બદલી શકે છે અને શું શું હું અનુભવ કરીશ એ તમને ડેઈલી બ્લોગમાં હું બતાવીશ કે શું શું થાય છે જીવનમાં, આધ્યાત્મિક શક્તિથી શું શું બદલે છે એ બધું હું તમને બતાવીશ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આ બ્લોગને અહીંયા જ એન્ડ કરું છું. આ પહેલો બ્લોગ છે મારો અને એક મિનિટ ને પચીસ સેકન્ડનો આ બ્લોગ છે. હર હર મહાદેવ.